સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથી. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો પહેલાં તો બધાને જય સૂર્યનારાયણ. અને આપણે જીરું વાવ્યું હતું, જીરું વાવીને આપણે ધોરિયા નાખ્યા, ધોરિયા હમા કર્યા, પેલું પાણી પી દીધું, પેલું પાણી પીને એટલે ગદપડી ઉગી, ગદપડીની દવા મારી દીધી, ગદપડીની દવા મારીને બીજું પાણી પી દીધું એટલે હરખું જીરું ઉગી ગયું, હરખું જીરું ઉગી ગયું એટલે ત્રીજું પાણી પી દીધું એટલે પારિયા ભરી ગયા જીરાના, એટલે કે ટોટલ જીરું ઉગી ગયું. અને હવે ત્રીજું પાણી પીને નિંદામણ કરીને વીસ દિવસ પછી આ ચોથું પાણી ચાલુ કર્યું છે. ક્યાં તમે કીધું ક્યાં કર્યું છે? તો જો આ કરી નાખ્યું પાણી ચાલુ, તો હરવે હરવે પાણી ચાલુ કર્યું છે. અને હવે તમને જીરું તો બતાવવું પડશે, પણ પહેલાં હું છે ને ફટાફટ નાકું વારી લઉં, કારણ કે પાણી ભરાઈ જાય છે. તો નાકું વારી લીધું છે ને પાણી આવી ગયું છે લાંબા ક્યારામાં, કારણ કે આ જો આ મોટો છેલ્લો ક્યારો છે એટલે સેજ લાંબો છે. બાકી તો આ બધા ટૂંકા ટૂંકા હતા એટલે આમાં બહુ બાકા ઝીકી બોલે. બાકી જો ઝાઝા ભરી જાય ને એટલે પેટમાં દુખવા માંડે, ક્યારે હુકારો આવી જાય ને કાંઈ નક્કી નથી થતું, એટલે આવું બધું છે. અને આનકા જો પાણી આવેલું આવે છે હરવે હરવે. અને હરે આપણે ઓલું કહેવાનું તમને ભૂલી ગયો કે હરે આપણે છે ને આ જો યુરિયા ખાતર આપ્યું છે, પણ આનકા થોડુંક ઝાઝું પીળું છે, બાકી પારું પારું જ આપ્યું છે. બહુ ઝાઝું યુરિયા ખાતરની આશા રખાય નહીં જીરામાં નાખવાની, કારણ કે કુણેપ વધારે આવે ને એટલે હુકારો આવી જાય અને પાણી બધું થાય એટલે એવું બધું થાય, એમાં ગબડ બગડ થઈ જાય, બરાબર. એટલે જો હરવે હરવે પાણી આવેલું આવે છે, એટલે પાણી હરવે જ રખાય, આ જીરામાં બહુ મોટું થઈ જાય ને એટલે. આનકા જો આ બધે જીરું છે, અને આ જીરું આપણું કેટલા દિવસનું થયું એ તમને જરાક જણાવી દઉં. તો આ જીરું રહ્યું ને આપણું અત્યારે થયું છે પાંત્રીસ દિવસનું, પાંત્રીસ છત્રીસ દિવસનું થઈ ગયું છે. પેલું પાણી પાયું ને ત્યારથી હો, ઉગ્યું ત્યારથી નહીં, નકર ઘણા માણસો વાવેતર કરે ત્યારથી ગણે કે અમુક ઉગે ત્યારથી ગણે, પણ ના, પેલું પાણી પીને ત્યારથી જ આપણે જીરાની ગણતરી કરાય કે આટલા દિવસ થયા. તો અત્યારે છત્રીસ દિવસનું થયું છે. પછી પેલું પાણી આપણે પાયું, પછી સાત દિવસે બીજું પાણી પાયું અને પંદર દિવસ થયા એટલે ત્રીજું પાણી પી દીધું, એટલે આખો ખેતરમાં જીરું ઉગી ગયું હતું. અને પછી પંદર દિવસ પંદર વીસ દિવસ પછી આપણે નિંદામણ કરી અને જો જીરામાં ચોથું પાણી પી દીધું, અને હવે આ એક પાણી પી જાય પછી કદાચ એકાદું પાણી પીવે તો પાવાનું, નકર પછી રામ રામ ને સીતારામ, સમજ્યા? આમાં એવું છે કે બરાબર રામ રામ ને સીતારામ તો જવા દ્યો, પણ અત્યારે હે ને આપણે આમાં આગળ જીરું નીંદવાનું ચાલુ છે. કદાચ તમને દેખાય તો અહીંયા પણ એ સભી લોગ એ કેટલા માણસો એ ખબર છે, વીસક જણા છે. અને દાડી અત્યારે અમારે અહીંયા ત્રણસો રૂપિયા હાલે છે. સવારે નવક વાગ્યાની આજુબાજુ આવે અને સાંજે પાંચ વાગ્યાની આજુબાજુ છૂટી જાય. તો ત્રણસો રૂપિયા દાડી હાલે છે ને આ ત્રણ દિવસથી એટલે એટલા માણસો આવે છે. અને એટલે એટલું એટલું તમે વિચાર કરો, રોજના વીસ વીસ એકવીસ ઓગણીસ એવા માણસો હોય એટલે રોજનું ત્રણસો ત્રણસો રૂપિયા ચાર દી થયા. એટલે જીરું વાવવું આમ કઠણ તો છે થોડુંક, અને એ પાછું આ થોડું ઉગી તો ગયું. હાલો આ બધું જીરું ઉગી ગયું, હાલો આ પાણી ચાલુ થઈ ગયું. જવું આપણું આ જીરું ઉગી ગયું છે અને આપણે આમાં ચોથું પાણી ચાલુ કરી દીધું, બરાબર. પણ હવે આનું નક્કી નહીં કે હજી આ કેરે થાય કે હજી આ કેરે ફરી જાય, આમાં કેરે હુકારો આવી જાય, કેરે કાર્યો આવી જાય, એવું કાંઈ નક્કી ન હોય. આમાં હાલતા બાકા જીકી બોલી જાય, બરાબર. એટલે આમાં ખર્ચા કર્યા રાખવાના પછી વરે તો વરે, નકર છેલ્લે અત્યારે જીરાના ભાવ તો દસ હજારથી ચાર હજાર હોઈ ગયા છે.
એટલે આવું બધું છે. તો હાલો નાકાવારી, બાકી બધાને જય જવાન જય કિસાન. અને ઓલું ઓલું હું સબ સબસ સબસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો જોતા રહીજો, બાકી લાઈક કરી નાખો. હાલો તો આપણે પાણી વાળું તો બાકા જીકી બાકા જીકી ચાલુ છે, પણ એન પર જો આપણે માણા નીંદતા હતા ને એટલે બપોર થયો એટલે બધું જો પૂરું થઈ ગયું, ક્યાંય માણા નથી. એટલે કે એ બધું નીંદી ગયું છે અને આપણે હલકાનો આ બધો ભાગ પી દીધો છે, આ વાહીનો પી દીધો છે. એટલે અહીંયા એક આરડી છે એ પી જાય, પછી હલપાનું રે અડધું પડું, બરાબર. એટલે એ બધા માણસો છૂટી નથી ગયા, એ વહી ગયા છે બીજા ખેતરમાં આપણે નિંદામણ કરવા. અને એક વાત તમને જણાવી દઉં જરાક, તો જો આપણે ત્રીસ પાંત્રીસ દિવસનું જીરું થાય એટલે મોટું થઈ જાય, એટલે આવી રીતે જો આ જીરું રહ્યું ને બધું હુઈ જાય, પણ એ ચિંતા નહીં કરવાની, નર પ્રોબ્લેમ, કારણ કે એ પાણીના વજનના લીધે માથે પાણી આવે એટલે હુઈ ગયું હોય. બાકી હમણાં વારે એ કાલ તો ઊભું થઈ જાય, હમણાં બે કલાકમાં ઊભું થવા માંડે. જો એને કાંઈ થાવે મીંડું તમને જરાક બતાવી દઉં તો કદાચ દેખાય તો. જો આ હરવે હરવે ને ઊભું થવા મીંડું, જો આ રહ્યું ને, એટલે આવું બધું હોય એ તો ઊભું થઈ જાય, એવો નો પ્રોબ્લેમ. બાકી કારિયા ધોરિયા ને એ આવે ને એ પથ્થર ફાડી નાખે ભાઈ, એ રોકાય જ નહીં કોઈ બી દવાથી. તો હાલો ચીકી નાખા, બાકા જીકી બાકા જીકી.
પાણીમાં પછી બીજું અણસી ઓલું જાય ને એને પછી કાંઈ ખૂજે નહીં.
તો આજે બીજો દિવસ અને હેન સૂરજ દાદા ઉગી ગયા, જો હેન મસ્તીના થોડાક ઉપર આવી ગયા, કારણ કે આઠ વાગ્યા છે. અને હું આવી ગયો ખેતર, ખેતર આવી અને કરી નાખ્યો જો આપણે આ શું મોટરને ચાલુ, ડેટકો ચાલુ, અને પાણી જો હજી એટલે જ પડ્યું છે. તો હાલો તમને એનકા જીરું કેવું થયું છે અગાઉ પાવેલું ત્રીજા પાણીનું એ બતાવી દો. અત્યારે સાડત્રીસ આડત્રીસ દિવસનું થઈ ગયું છે, તો હાલો એ પહેલાં બતાવું અને પછી નાકાની બોલાવી બાકા ઝીકી. તો હવે તમને આપણે એને આમાં અગાઉ ત્રીજું પાણી દીધું, આજનો બીજો દિવસ થયો, એટલે કે કાલને પરમ દિવસે આપણા ખેતર અંદર ત્રીજું પાણી વારવાનું ચાલુ કર્યું હતું. એટલે ત્રીજું હું સોરી સોરી ચોથું પાણી સમજ્યા, એટલે કે અહીંયા જે કાલને પરમ દિવસે આપણે અગાઉ ચોથું પાણી દીધું હતું બે દી અગાઉ, એ જીરાની હાલત કેવી તમને જરાક બતાવી દઉં. તો જો આ આજડી રહીને આપણે આ રહી હું રહી હું રહી, એમાં ચોથું પાણી દીધું હતું અગાઉ એક દીએ, અને એમાં જીરાની હાલત તમને બતાવું. ઊભા રહ્યો, આ તો બે કાલ કેરા પાયા હતા. જો આ છે જ આ કાલની પરમ દિવસે આમાં ચોથું પાણી આપ્યું હતું. તો જો આ રીતનું જીરું થઈ ગયું છે અને હજી તો સેજ લીલું છે, એટલે આ કડકાય છે, એટલે જીરું આમ કડક થતું જાય છે. બાકી આમ જો પારિયા ભરાઈ ગયા છે, હવે જોવાનું થાય છે જી હે ખરા ખરીનો ખેલ. બાકી અહીંયા જો પારે પારે થોડાક ચણા વાયા છે, એટલે બધા એમ ના હોય, થોડાક જ વાયા છે. જો આ રીતનું જીરું થઈ ગયું છે. હવે આને ફૂલ હુકાવા દેવાનું થાય, આના પછી હવે એક પાણી દેવાનું થાય તો દઈશું, બાકી રામ પછી રામ નામ સત્ય છે, બરાબર. જોયું જાય આ બધું જોવો જીરું તમે એક ફેરું, તો આવું બધું છે. જો આ રહ્યું એક કિયારાન વાર નથી થતી હો બિરાદરા બધે છે. જો હમણાં એલપા જો આ કાલ આપણે ત્રીજું ચોથું પાણી આપ્યું હતું એલકા.